સોનું, તને મારા પર ભરોસો? કહેના ક્યા ચાહતે હો?
બધા કેરેક્ટર એક નંબર હોય.
એક નંબર.
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
વાહ વાહ,
આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ
ઓહો, આહા,
આવશે.
આવશે. ક્યાં ગયો
ક્યાં ગયો મારો પ્યાર?
મોજ કરાવી દીધી છે Unnati પટેલે. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કે સક્કાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના નહીં પણ બપોરના 1:30 જેવું થઈ ગયું છે ઓલમોસ્ટ. ને વાતાવરણ તો તમે જોઈ શકો છો ભાઈ, બહુ હેવી.
Morning guys,
હા, સો Unnati Patel છે અહીંયા.
good morning.
Good morning, good morning. બહુ હેવી વેધર છે ને શુભમ ગોરસિયા અને નયન બંને પોતે આયા છે, શૂટ કરવાનું છે, બરાબર. સો અમે લોકો વિડીયો બનાવીશું. બપોર પડી ગઈ છે, બટ વિડીયો આજે બનાવશું. કંઈક ચેન્જ કરવાનું છે, બધી જે વાતચીત ચાલી રહી છે. હવે એટલું સાયલન્ટ વાતો કરી રહ્યા છે ને કે કાંઈ આટલે મને નથી સંભળાતું. વિચારો, તમારી તો વાત દૂર નહીં રહી, બરાબર. સો વિડીયો શૂટ કરીએ, પછી જોઈએ છીએ આજનો દિવસ કઈ રીતે જાય છે એમ, બરાબર. જો સાલાઓ બે અઘરા છો તમે બે.
લે, હવે વાતય ન કરવી હવે.
અરે એટલી સાયલન્ટ કે બાજુવાળા માણસને સંભળાય બી ના.
ઈ તો દાન જેવું હોય ને, આમાં વાતું દાનની જેમ કરવાની હોય.
વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ.
એક હાથે દઈને બીજા હાથને ખબર ન પડે.
ચોમાસાની આ મજા મજા મજા. तो शूट के बीच में शुभम को मार पड़ी है यहाँ पे एक डायलॉग की वजह से।
યાર, શાંત હો ગઈ, શાંત હો ગઈ, मैं શાંત હો ગઈ.
यहाँ पे हमारे डायरेक्टर साहब का कहना है खबा नीचा करके बात
દેખો,
એવું નહીં, એવું નહીં, ખભા નીચા કરકે આમ જો, હું તને કરીને બતા.
करो।
देखो, शांत हो जाओ. मैं कर रहा हूँ ना कोशिश, समझ में नहीं आता.
<laughs>
એમ કરીને શુભમભાઈ એક ઝાપટ મારી દીધી.
મારી દીધી ઉન્નતિ ને.
પણ સામે એને કેટલી પડી બોલ.
ચલો ચલો
લોખંડી પુરુષને હું વાંધો?
ચલો ચલો.
લોખંડી પુરુષ ન વાંધા લાગે બીજી મારે.
સો ભાઈ લોગ, બપોરના 3 વાગે હું આજે ઘરેથી નીકળ્યો છું, બરાબર છે. એનું રીઝન એવું હતું કે હું શૂટ કરતો હતો, બીજું કોઈ રીઝન એનું હતું નહીં. સો શૂટ થઈ ગયું છે સરસ મજાનું, એક સરસ રીલ શૂટ કરી છે. હવે થોડીક રીલ્સમાં અમુક અલગ જાતની મહેનતો કરવી છે, અમુક હવે અલગ કરવું છે બધું, બરાબર છે. સો રીલ્સ સરસ શૂટ કરી. હવે જઉં છું શોપ ઉપર. અને એકચ્યુઅલી ગઈકાલે એનાઉન્સ તો કરી દીધું, જ્યારે તમે આજે આ Vlog જોવો છો ને હજુ તો એક દિવસની વાર હશે, તમે જોશો એના બીજા દિવસે, મતલબ 5 તારીખે સવારે 9 વાગે તુમ તો ચાય પિયા કરતે the. Vlog તો આવશે, ટેન્શન ના લેતા, Vlog કન્ટિન્યુ રહેવાનો છે. બટ તુમ તો ચાય પિયા કરતે ધ મારી ઉનકી બાતે વાળી જે ચેનલ છે એની અંદર આવવાની છે. જો તમે એ ચેનલ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખો યાર, બરાબર છે. તો શું કહેવાય, એ વિડીયો જોવાની મજા આવશે તમને. અને જેટલો વિડીયો તમને સારો લાગે એટલો લોકો જોડે શેર કરજો અને કમેન્ટ કરજો કે તમને કામ કેવું લાગ્યું. જેન્યુઅન જે રિવ્યૂ હોય એ બધા રિવ્યૂઝ તમે એની અંદર આપજો. બટ ચલો, અત્યારે તો જઈ રહ્યા છીએ આપણે શોરૂમે. Let's go. ખાદાઓ ખાદાઓ, બારિશ અને બારિશ. હા, Unnati Patel ભલે પધાર્યા તમે.
Thank you.
આમ તો હું લઈને આવ્યો છો અહીંયા?
સોનું.
સોનું.
સોનું છે.
સોનું છે, સોનું. તને મારા પર ભરોસો નહીં?
નહીં.
નહીં કે ઊભી થઈ જાત તો પછી યાર.
કા?
બસ એમ જ યાર. તારું ઊભું થવું કે નહીં થવું યાર?
પેલા આવ્યો તમારા માટે?
તું ઊભી થા ને યાર.
અચ્છા, અરે ભગવાન, દીવા દીવાબત્તી આવ્યા એમ કે ને.
જય ભગવાન. તું હા.
કાકા દઈ ગયા તા અગરબત્તી? વિપુલ કાકા ઈ જ છે ને? ખબર પડી ગયા. હવે બધું સેટિંગ પાડી દે ઘેર બેઠા બેઠા.
ઓહ, કેવા?
બોલો રાધે રાધે, પ્રેમ સે બોલો રાધે રાધે.
રાધે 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 રાધે. શરાફત વાળી.
હું છું સરાફત.
અને જુઓ ગાઈસ, દેખાય છે તમને? ગૌર સે દેખીએ ઇસ.
સંસ્કારી થઈ ગઈ છે, શેઠો પીરો ને.
નથી તે પેલો સ્ટોરી કોના માટે મૂકી હતી?
છી.
હે?
એક મોટા હાથી ઘૂમને ગયા, એક મોટા હાથી ઘૂમને ગયા, ટા ના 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 ના.
વાહ, આયો હાથી આયો. જો નથી.
બ્લુ શર્ટ વાળો, સ્પાઈકી હેર.
શું હતી?
એ તો ઓલા લાલાભાઈ રિસેપ્શન નો કુપોષણ નો શિકાર.
શું હતી? શું હતી તું?
અરે એમાં તો હું કેવી લાગતી હતી, સ્લીવલેસ પહેરું તો મારા હાથ કેવા ખબર, હાડપિંજર.
તો બસ એક તો તારે હાથ પેલા પતલા હતા, તારે હજુ એવું નહીં કે મારે સ્લીવલેસ પહેરવું એમ.
હું ક્યારે બોલી? મને એક દિવસ બતાવી દે કે હું બોલી કે મારે સ્લીવલેસ પહેરવું. હું લોકો જેવી નથી કે હાડપિંજર દેખાતું હોય તો સ્લીવલેસ પહેરી પહેરીને ફરું.
એવું નથી યાર. તું ગઈકાલે ગીત બાકી રહી ગયું છે આપણું, આજે તો ગાવું પડશે.
એ બધું પછી. એ મને ચક્કર આવે છે અત્યારે યાર,
મને આવે છે જત્તામ છે ને કોક લઈને ખાવું પડશે, મારે ભૂખ લાગી છે મને.
ગજબ ચક્કર આવે.
સો ગાઈઝ, ક્યાં જઈએ છીએ આપણે?
મૂવી જોવા.
એમ કયું કયું કયું? कहना क्या चाहते हो?
ટીમ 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 ટીમ.
છુમ લાયા, 9:30 લાયા. ગેસ કરો ગાઈઝ, ગેસ કરો કયું મૂવી છે. આવું નથી કયા
ખાલી તમને ગેસ ના થવો જોઈએ, તમે ખાલી ગેસ કરજો.
નકર બાપુ જેવું થશે, સમજે ને તમે?
તને ગેસ થોડો થયો તો
અરે વાત છે, પેટમાં દુખ છે એમ, બીજું કઈ નહીં. બાપુ આપણા યુગની વાત નથી, મારી વાત છે.
યોગ નહીં. હા હા, પથરી દુખે, પથરી બોલ, પથરી દુખે બોલ, પથરી દુખે બોલ, એકવાર બોલ દે.
અરે યાર, જપતી જ નહીં, પથરી દુખે.
એને હું ખાલી અડવા માટે આમ હાથે આમ કરું ને તો ચૂપ ચૂપ ચૂપ, પથરી દુખે. હવે તો એવું એને બાનું મળી ગયું છે ને પથરીનું તો.
યસ, નાઈસ. સારી ગાડી આવી જાય, આવી જાય.
અહીંયા અહીંયા આવી જા.
ચલો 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 ચલો,
મારી ગાડી છે, મને ના ખબર હોય ક્યાં આવશે ને ક્યાં નહીં આવે.
સરસ. બીજું કઈ?
કશું નહીં.
કઈ નહીં.
સાક્ષી ઠાકુર.
चलो भाई लोग, हम पहुंच गए, अब जाएंगे ऊपर मूवी देखने के लिए. टूर्नामेंट का क्या होगा?
बाढ़ मेगा टूर्नामेंट।
આપણે તો પરફેક્ટ જ જોઈએ જોઈ લે.
મૂવી જોઈ ગયું નથી?
હે?
બધા કેરેક્ટર એક નંબર હોય યાર.
એક નંબર, ખતરનાક.
ખતરનાક હે.
ફાઇનલી મૂવી જોઈ લીધું છે અને પછી આવી ગયા છે.
હું કશો તું એમ કે.
ના ના, સારું સારું.
એક નંબર પિક્ચર.
તારે જમીન પર પેલું આપણે
જેટલી છે એટલી તો હાલ.
સિતારે.
એમ નહીં, શું કે હું આમ કહેતો હતો મને.
સિતારે જમીન પર.
ના ના ના, ધીમન કશું બીજું જ કહે.
એ જ કહ્યું. तो भाई लोग, रात के बज गए हैं 2:45 और अभी मैं Unnati Patel दोनों जा रहे हैं ઘર.
કર.
વાતોની મહેફિલ જામી ગઈ, જન્યોના બધા ઊભા હતા એટલે.
પછી બહુ લાંબી હાલી, પછી મને ઊંઘ ચડે.
પણ ઊંઘમાં જ્યારે Unnati Patel ગાવું હોય ત્યારે ના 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 ગાઈઝ, 2 દિવસથી એમ થઈ ગયું કે ગાઈઝ ને કે ગીત નથી સાંભળવા મળતું ગાઈઝ ને.
અરે યાર, આજે નહીં, કાલે ગઈશ ગાઈસ. હે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
વાહ વાહ,
દોસ્તી ના મેં હમ ખાધા એવી ભાઈબંધી અમારી.
ક્યા બાત હે,
મારી અને કિશનની ભાઈબંધી વિશે મેં ગાયું છે.
વાહ વાહ, ક્યા બાત ક્યા બાત.
બસ બે જ લાઈન આવડે ગાઈસ, બે જ લાઈન આવડે,
પછી આગળ ડાયરો તો ઘર સુધી ચાલશે, બરોબર?
પણ બોલવું પડે હું ગાવાની.
એટલે કઈ બી ગીત ગાઓ, વોટસન ને પૂછ, ગીતનું નામ પૂછ, વોટસન કે તને આવડે એવું.
વોટસન ગીત આવડે એવું.
મધરો દારૂડો હું નથી,
ડાયરા તો લિમિટેડ જ કરવાના.
હે 5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે.
મધરો.
આ ભાઈબંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈબંધોએ લતે લગાડ્યો રે, મધુરો દારૂડો મેં કેસે.
ઓહો, આહા, ક્યા બાત હે, ઓહો,
ટણ નણ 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 નણ.
વાહ વાહ. વાહ વાહ ભાઈ વાહ, મોજ મોજ. હવે પેલું મળી લગનની કંકોત્રી,
ઈ નથી આવડતું.
કંકોત્રી વાળું ગીત નહીં આવડતું તને?
મને મળી તારા લગન લીખું.
એ મને મળી લગનની કંકોત્રી મારા ભાઈ એ નથી ખબર.
મને મારી જાનુડી પરણી ગઈ કિશન, એ મને નથી ખબર મારી રેખવાડી પરણી ગઈ.
હા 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 હા, હવે રેખવાળી નથી, રેખવાળી પર ચલો. સાજણ લાખોમાં એક,
હો સાજણ લાખોમાં એક દોતે હોનાની રેખ, સાજણ લાખોમાં એક દોતે હોનાની રેખ, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે. હે મને
રેખની યાદ બહુ આવશે.
રેખની યાદ બહુ આવશે.
પેલું એ મને દાડામાં 10 વાર
મને દાડામાં 10 વાર ફોન કરતી, જાનું ફોન કરતી,
ફોન કરતી, ના લાગે ફોન
ના લાગે ફોન તો દોડ ધામ કરતી, એ તો ખૂબ રડતી, ક્યાં ગયો મારો પ્યાર, કર્યો ના વિચાર,
દોડ ધામ કરતી, એ તો ખૂબ રડતી, ક્યાં ગયો મારો પ્યાર થોડો કર્યો ના વિચાર, તારા દીધેલા બોલ યાદ આવશે, એક દાડો તને તારા સન.
યાદ રાખજે. અચ્છા આવશે. એક દાડો તને તારા સનેડાની યાદ બહુ આવશે.
આહા, ક્યા બાત હે, ક્યા બાત હે ભાઈ, ક્યા બાત હે. જિગ્નેશ કવિરાજની મોજ કરાવી દીધી છે Unnati Patel. હવે ઉન્નતિ તને ગમતું એવું ગીત, ચલો
એ ઓલું ખબર એક બહુ ગાતી આમ ઢટર ઢટર કરીને યાર, મને કેમ યાદ ન આવતું અત્યારે?
યાદ લાવો યાર. તમે આવું ના ચાલે યાર. ડાયરાની મહેફિલ છે, ડાયરાની મોજ છે, અને તમે જ્યારે ના ગાવ તો મજા ના આવે યાર. આવું તમે પ્રોગ્રામની અંદર આવું ચપટીઓ વગાડશો કે હમણાં યાદ આવે હમણાં યાદ આવે, એમ ના ચાલે ને. કીધું તમારા મોઢે.
તને મને જુદા કરી કુદરત રડ્યો, એનું આગળ શું આવે છે?
હા હા, તો કન્ફ્યુઝ કરી દીધો એક જાતીયો.
આ બસ ઈ જ ગીત યાદ કરું છું.
તને મને જુદા કરી કુદરત રડ્યો.
મારો મહેફિલ મારા ફોનમાં હશે થોડી.
મહેફિલ તારા ફોનમાં હશે થોડીક વ્યવસ્થિત છે મહેફિલ, કમ્પ્લીટ આમ કમ્પ્લીટ આમ મજા આવવી જોઈએ
હા, અરે એકદમ આમ ગળામાંથી નસો બહાર નીકળે એવું ગાયેલી છે.
એવું ગાયેલી છે. ફાઇનલ.
પથરી બહાર નીકળે એવું ગાવ.
પથરી બહાર નીકાળ દઉં તો કિશન
એ પથરી પાછળ પડી ગઈ છે ગાઈઝ આ લોકો આજકાલ મારા પથરી પાછળ પડી ગયા છે, બરાબર છે.
એવું ગાઈ નાખું એમ.
આ લોકોને મારે શું કેવું એ ખબર નથી પડતી.
સાડી સાડી સાડી
મારા દિલનું કેવું માનું તો
દુનિયા નડે છે, લોહીના આંસુ હે મારી આંખો રડે છે.
લોહીના આંસુ મારી આંખો રડે. જય ભગવાન, મહાદેવ મહાદેવ.
મારે મારે પથરી કાઢ નાખો. પછી લોહીના આંસુ મારી જીગાના દિલનું કે ઉન્નતિના દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંખો અરે આંસુ અરે તું નહીં ગા જોડ.
જીગાના દિલનું કેવું દુનિયા નડે છે, લોહીના આંસુ મારી આંખો. રૂકો રૂકો, બંધ થઈ ગયો. હાલો.
લોહીના આંસુ મારી આંખો રડે છે. મને લિંક તોડી દીધી આ શીટ.
હે ક્યાં ગયો મારો પ્યાર થોડો કર્યો ના વિચાર, તારા દીધેલા બોલ યાદ આવશે.
કર્યો ના વિચાર, બોલ યાદ રાખજે, હે એક દાડો તારા સનેડાની યાદ તને આવશે.
આબો આબો, આશિકી આશિકી.
અરે કોરોના છે અલા યાર, થોડા થોડા આઘા રહો યાર.
ગુજરાતી આશિકી અગર
કોરોના છે, એ કોઈનો હગો નથી થતો. ભેગા ભેગા રેશો તો નહીં ગમે મને, ભેગા ભેગા રેશો તો નહીં ગમે મને.
નહીં ગમે મને,
મોહબ્બત ખપે બીજું કઈ ન ખપે રે, ખાવાનું ખપે બીજું કઈ ન ખપે રે.
મોહબ્બત ખપે.
Guys bye bye.
Good night, good night. ડાયરાની મોજ Unnati Patel ની સાથે મજા કરાવી તમને, બરાબર છે. હવે ફરી મળીશું.
Programme હોય તો કેજો, પ્રોગ્રામ હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરવો.
પ્રોગ્રામ હોય તો Unnati Patel તમે કહેજો. ફૂલ એન્જોય, ફૂલ મોજ મોજ. તો guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.